ભુજમાં ધોધમાર વરસાદથી હમીરસર તળાવમાં સારું પાણી આવતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી. સ્ટોરી દર્શન મહેતા, મા ન્યૂઝ, ભુજ, કચ્છ.
મારું નામ સુમરા સુમેર છે. એટલે આ હમીરસર એટલે કે ભરાણું એમ કે એવું નથી કે આ એક ખુશીનો માહોલ છે અમારા અત્યારે ભુજવાસીઓ માટે. આ સૌથી મોટી વસ્તુ છે કે હમીરસર આખું ભરાઈ જાય. આ એક લાગણી પ્રિય છે, એક વસ્તુ છે કે એમ કે આખું એ વરસાદ જે ચોમાસું એક સફળ ચોમાસું કહેવાય એમ. હમીરસર પૂરું ઉગણાઈ જાય, ભરાઈ જાય એમ. આખા ભુજવાસીઓમાં એક ખુશીનો માહોલ છે એમ બધામાં.
મારું નામ વરસાણી સ્નેહા જયંતિલાલ છે. અમે અહીંયા બાજુના જ ગામ મિર્ઝાપરમાં રહીએ છીએ. કાલે રાતના આમ તો વરસાદ હતો જ, અહીંયા હમીરસર થોડુંક ભરાણું છે, એટલે કાલે સાંજે પણ અમે જોવા આવ્યા હતા. અહીંયા નજારો બહુ સારો લાગે છે, થોડુંક થોડુંક પાણી ભરાય છે. બહુ જ ખુશી છે. એમ રાજીપો લાગે છે કે રાજીપો એમ કે હમીરસર ઉગને તો સારું રહે છે. વરસાદથી આમ ભરાય છે તો પહેલે તો સુકાયેલું રહેતું હતું, હવે જ્યારથી વરસાદ આવવાનું લાગે છે ત્યારથી થોડુંક થોડુંક ભરાવા લાગે છે. આમ તો સાફ સફાઈ તો રાખવી જરૂરી જ છે, તો તો સારું પાણી લાગે એવું છે. આમ આપણે કચરો ફેંકીએ છીએ તો એનાથી પાણી ગંદુ થાય છે, તે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું નથી. સ્વચ્છતા રાખવી બહુ જરૂરી છે, જેનાથી આને જોવું પણ વધારે સારું લાગે છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.